I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના ગ્રંથમાંથી વાંચન, અગિયારમો અધ્યાય, કડી સત્યાવીસથી અઠ્યાવીસ. ધન્ય કોણ? ઈસુ આ પ્રમાણે બોલતા હતા ત્યાં ટોળામાંથી એક બાઈ મોટેથી બોલી ઉઠી, તને જેણે કૂખમાં ધારણ કર્યો અને ધરાવ્યો તે ધન્ય છે. પણ ઈસુએ કહ્યું, ખરું, પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તેઓ ખરા ધન્ય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે માતા ધર્મસભા સંત જોન ત્રેવીસમાંનો પર્વ ઉજવે છે. એવા વ્યક્તિ જે આજે ગુડ પોપ તરીકે પણ ઓળખાય છે, જેમણે બીજી વેટિકન કાઉન્સિલ દ્વારા આપણી માતા ધર્મસભાને નવી જ દિશા આપી, જે આ આધુનિક યુગમાં આધુનિક યુગના લોકોને માતા ધર્મસભા સારી રીતે સાંભળી શકે, સમજી શકે. મારા વાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ, પ્રભુ કહે છે ને, ધન્ય તો એ લોકો છે જેમણે પ્રભુની વાણીને સાંભળી છે અને સ્વીકારી છે અને એ પ્રમાણે વર્તે છે. એ માતા મરિયમને નીચા પાડતા નથી. માતા મરિયમે પણ એ જ કાર્ય કર્યું. દેવદૂત ગાબ્રિએલે જ્યારે સંદેશો આપ્યો ત્યારે એ પ્રભુની વાણીને, પ્રભુના સંદેશાને સ્વીકાર્યો અને ઈસુ ખ્રિસ્તને જન્મ આપ્યો. આજના સંત સંત જોન ત્રેવીસમાં એવું જ જીવન જીવી ગયા. ઇટાલીમાં જન્મ્યા, અઢારસો ને એક્યાસીમાં એક ગરીબ કુટુંબમાં એમનો જન્મ થયો, ખેડૂત કુટુંબમાં એમનો જન્મ થયો અને ઓગણીસો ને અઠ્ઠાવનમાં તેમને પોપ તરીકેની જવાબદારી મળી. ત્યારે આખા જગતને એવું લાગ્યું કે એ થોડા સમય માટે જ પોપ તરીકે છે અને જે રીતે રહે છે શાંત સ્વભાવના એ રીતે જ રહેશે. બટ ટૂંક જ સમયની અંદર એમણે બીજી વેટિકન કાઉન્સિલની મિટિંગ બોલાવી અને ત્યાર પછી આપણી માતા ધર્મસભાને એક નવી જ દિશા મળી ગઈ. આજના શુભ સંદેશને જોવા જઈએ તો સંત જોન ત્રેવીસમાં જ્યારે સભા પુરોહિત હતા ત્યારે તે ગરીબ લોકોના શબ્દો સાંભળતા, એમના દુઃખો સાંભળતા. દરેકે દરેક વખત એ કહેતા, Lord, I am ready to do your will. હા પ્રભુ, હું તમારું કાર્ય અને તમારી ઈચ્છા પૂરી કરવા માટે તૈયાર છું. એ પવિત્ર આત્માનો અવાજ સાંભળતા અને એ પ્રમાણે વર્તતા. એમના દ્વારા ઘણા મોટા પગલાં લેવાયા અને માતા ધર્મસભાને એક નવું જ રૂપ, એક નવી જ દિશા મળી.
હા મારા વાલા ધર્મજનો, જેમ આજના દિવસે આપણે સંત જોન ત્રેવીસમાંનો તહેવાર ઉજવીએ છીએ, એનું કારણ છે કે એમણે એ વાક્યને સદંતર પૂરું કર્યું કે ધન્ય તો એ લોકો છે જે લોકો પ્રભુની વાણી સાંભળે છે, સ્વીકારે છે અને એ પ્રમાણે વર્તે છે. પ્રશ્ન કરવો રહ્યો પોતાની જાતને, શું આપણે પ્રભુની વાણી સાંભળીએ છીએ, સ્વીકારીએ છીએ અને એ પ્રમાણે વર્તન કરીએ છીએ ખરા? જય ઈસુ.